નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે રાજુલા શહેરના સમાચાર. રાજુલા શહેરમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા શતાબ્દી વર્ષ નિમિત્તે પથ સંચલન અને વિજયાદશમી ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પથ સંચલન રૂટ માર્ગ પર લુહાર સુતાર બોર્ડિંગથી શરૂઆત કરવામાં આવેલી, જે રાજુલા નગરના મુખ્ય માર્ગો પર પસાર થયેલ. જ્યારે પથ સંચલન જે તે વિસ્તારમાંથી પસાર થયું ત્યાંના લોકો દ્વારા ભગવા ધ્વજ પર પુષ્પવર્ષા કરવામાં આવી હતી. પથ સંચલન બાદ બોર્ડિંગ ખાતે વિજયાદશમી ઉત્સવનું આયોજન હતું, જેમાં સામાજિક આગેવાનો, સાધુ સંતો, માતાઓ, બહેનો બહોળી સંખ્યામાં શાખાના સ્વયંસેવકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ રાજુલાના જાણીતા ડોક્ટર જે.એમ. વાઘમશી હતા અને આ ઉત્સવના મુખ્ય વક્તા આરએસએસના વિભાગ કાર્યવાહક શ્રી કુલજીતસિંહ ગોહિલ ઉપસ્થિત રહ્યા હતા, જેમના દ્વારા સંઘ શતાબ્દી વર્ષમાં આરએસએસ દ્વારા જે પંચ પરિવર્તન એટલે પર્યાવરણ, સમરસતા, નાગરિક કર્તવ્ય, કુટુંબ પ્રબોધન અને સ્વદેશીનો સંકલ્પ છે તેના વિશે વિસ્તૃત ઉદ્બોધન આપવામાં આવ્યું હતું. આગામી સમયમાં શતાબ્દી વર્ષમાં થનાર કાર્યક્રમોની માહિતીઓ આપવામાં આવી હતી. કાર્યક્રમના અંતે આરએસએસ દ્વારા સ્થાન ઉપલબ્ધ કરાવવા માટે લુહાર સુતાર બોર્ડિંગ, પોલીસ વિભાગ, સરકારી તંત્ર, રાજુલા નગરપાલિકાની ટીમ અને તમામ પત્રકાર બંધુનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. કાનાબાર ન્યૂઝ તમામ સોશિયલ મીડિયા પર ઉપલબ્ધ છે. આપના મનપસંદ મીડિયા પર આપ જોઈ શકો છો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા સમાચાર માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને હા, ફેસબુક પેજને લાઈક કરવાનું ભૂલશો નહીં.
तपोभूमि हर ग्राम है, हर बाला देवी की प्रतिमा, बच्चा बच्चा राम है, बच्चा बच्चा राम है।
આજે સંઘના 100 વર્ષ થાય છે. ભારત દેશમાં અલગ અલગ વિસ્તારમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા વિજયાદશમીનો ઉત્સવ ઉજવવામાં આવ્યો છે. એ જ પ્રમાણે આપણા ભાવનગર વિભાગમાં પણ આ પ્રમાણેના ઉત્સવ છે. એના અનુસંધાને આજે રાજુલા નગર અને તાલુકાનો ઉત્સવ હતો. એમાં પથ સંચલન પણ થયું અને પથ સંચલનની સાથે શસ્ત્ર પૂજન પણ થયું. વિજયાદશમીને ધ્યાનમાં રાખીને આજે શસ્ત્ર પૂજન પણ થયું અને ત્યારબાદ ઉત્સવમાં શારીરિક પ્રધાન કાર્યક્રમો પણ થયા અને ત્યારબાદ બૌદ્ધિક કાર્યક્રમો થયા. એમાં સંતો મહંતો પણ ખૂબ સારી સંખ્યામાં ઉપસ્થિત હતા. રાજુલાના સજ્જન શક્તિ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આગામી સમયને ધ્યાનમાં રાખીને, રાજુલાને ધ્યાનમાં રાખીને હિન્દુ સમાજ એકત્રિત થાય, સંગઠિત થાય અને દરેક ઘરે આપણા લોકો જાય અને સંસ્કાર આપવાનું કામ, મુખ્ય જે કામ છે એ સંસ્કાર જે છે એ આપવાનું કામ જે છે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ કરે છે. અને આગામી સમયમાં પણ સંસ્કાર કેન્દ્રો શરૂ કરીને આ કાર્યને વધારે ને વધારે આગળ વધારવા માટેના પ્રયત્નો થાય એ માટે થઈને આજનો ઉત્સવ જે છે એ વિજયાદશમી ઉત્સવ અહીંયા રાજુલામાં ઉજવવામાં આવ્યો.